નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. ડભોઇ સરિતા ક્રોસિંગ રેલવે ઓવરબ્રિજ ઉપર પુનઃ પડ્યા ગાબડા. બ્રિજ ઉપર ગાબડા પડતા સળિયા બહાર આવી ગયા. વીસથી પચીસ દિવસમાં સતત બીજી વાર બ્રિજની મધ્ય ભાગમાં ગાબડા પડ્યા. સરિતા રેલવે ઓવરબ્રિજ બન્યો ત્યારથી જ ગુણવત્તા બાબતે રહ્યો છે ચર્ચામાં. રેલવે ઓવર- ઓવરબ્રિજની બીજા ભાગ હજુ પણ ચાલી રહી છે અને મંથર ગતિએ કામગીરી. બ્રિજ ઉપર આરસીસી ઉખડી જઈ સળિયા બહાર આવી જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય. કોન્ટ્રાક્ટરની કામગીરી અંગે ઉઠેલા સવાલ. સરિતા બ્રિજના આઠ માસમાં સળિયા દેખાતા તર્ક વિતર્ક. ડભોઈના સરિતા બ્રિજ ઉપર સળિયા દેખાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. ચાલીસ કરોડના ખર્ચે છેડભોઈ ડભોઈ વડોદરા રોડ ઉપર સરિતા ક્રોસિંગ પાસે રેલવે ઓવર- ઓવરબ્રિજની એક સાઈડ બની આઠ માસ થઈ ગયા છે, ત્યારે બ્રિજની મધ્યમાં સતત બીજી વાર રેલવેના ભાગમાં ખાડા પડી ગયા છે અને સળિયા દેખાતા બ્રિજની ગુણવત્તાને લઈ સવાલ ઊભા થયા છે. હાલમાં સપ્તાહ પૂર્વે જ આ ખાડા પૂરવામાં આવ્યા હતા, ફરી સળિયા દેખાતા લોકચર્ચાનો વિષય બન્યો છે. બીજી બાજુ બ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. ડભોઈ નજીક સરિતા ઓવરબ્રિજને લઈ ફરી એકવાર સવાલ ઉઠ્યા. વડોદરાથી ડભોઈને જોડતો મુખ્ય બ્રિજ રેલવે ભાગમાં ઉપરની સાઈડ ઉપર મોટા મોટા ખાડા પડ્યા છે, જેને કારણે આરસીસી ઉખડી જતા બ્રિજ ઉપરના સળિયા પણ દેખાવા લાગ્યા છે. જોકે મળતી માહિતી મુજબ આ ખાડા અગાઉ સપ્તાહ પૂર્વે રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા પેચવર્ક કરીને પૂરવામાં આવ્યા હતા. એક સપ્તાહમાં પુનઃ સળિયા દેખા દેતા હવે કોન્ટ્રાક્ટરની કામગીરીને લઈ સવાલ ઊભા થયા છે. આઠ માસ પૂર્વે જ આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બ્રિજ ઉપર બંને સાઈડના વાહન વ્યવહારનું ભારણ પણ જોવા મળ્યું છે, ત્યારે બ્રિજની બીજી સાઈડની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ ચર્ચાના એરણે પહોંચી છે. આખરે આ બ્રિજ ક્યાં સુધી સંપૂર્ણ બની રહેશે તે સવાલ ઉઠ્યા છે. રોજ બરોજ વાહન વ્યવહાર કરતા લોકો બ્રિજ ઉપર પડેલા ખાડા યુદ્ધના ધોરણે પૂરવા માંગ કરી રહ્યા છે. ચાલીસ કરોડના ખર્ચે બનાવેલો હતો બ્રિજને લઈને કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની? કોન્ટ્રાક્ટર દ્વારા વીસ દિવસ પૂર્વે જે પેચવર્ક કરી ખાડા પૂરવામાં આવ્યા હતા, ત્યારે પુનઃ બ્રિજ ઉપર અન્ય જગ્યાએ ખાડા પડવાની બની ઘટના. સરિતા ક્રોસિંગ રેલવે ઓવરબ્રિજની બહાર સાંધે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ. Bureau chief Parmar Bhagirathsinh.